Ankleshwar શહેરની ભાગ્યોદય સોસાયટીની છ વર્ષીય બાળાએ રમજાન માસના તમામ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી.
કહેવાય છે ને કે મન હોય તો માળવે જવાય. આ જ પ્રકારે અંકલેશ્વરના ભાગ્યોદય સોસાયટીમાં રહેતી છ વર્ષીય બાળાએ રમઝાન માસના તમામ રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. એક તરફ Bharuch જિલ્લામાં તાપમાનનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે અને ગરમીનો પ્રકોપ દિવસ દરમિયાન જોવા મળતો હોય છે. દિવસ દરમિયાન ગરમીનો પારો આડત્રીસથી ચાલીસ ડિગ્રીને પણ આંબી જતો હોય છે. ત્યારે બીજી તરફ મુસ્લિમ સમુદાયના પવિત્ર એવા રમઝાન માસ પણ શરૂ છે, જેમાં મુસ્લિમ સમુદાયના લોકો દ્વારા વહેલી સવારે એટલે કે પાંચ વાગ્યાની આસપાસ સહેરી કરવામાં આવે છે અને ત્યારબાદ દિવસ દરમિયાન ઇબાદતના ભાગરૂપે ભૂખ્યા અને તરસ્યા રહી સમી સાંજે મગરેબની અઝાન સાથે ઇફતારી કરવામાં આવતી હોય છે અને રોજાની પૂર્ણાહુતિ થતી હોય છે. ત્યારે આવા આકરા તાપ અને ગરમી વચ્ચે વડીલો કે જુવાનિયાઓ તો રોજા રાખવા માટે સક્ષમ હોય છે, પરંતુ નાના નાના બાળકો માટે તે ઘણું કઠિન હોય છે. ખાસ કરીને નાના બાળકો કે જે ભૂલમાં કોઈક ચીજ વસ્તુઓનું સેવન કરી લેતા હોય છે. ત્યારે અંકલેશ્વરના ભાગ્યોદય સોસાયટીમાં રહેતી છ વર્ષીય અલીના અફઝલ ચોકસી એ રમઝાન માસ દરમિયાન રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી અને સાબિત કરી બતાવ્યું હતું કે મન હોય તો માળવે જવાય.